કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ નીટ યુજી 2024ની પરીક્ષાનો પ્રશ્ન ઉઠાવ્યો અને કહ્યું કે ગોધરામાં સેટિંગ થયું હતું, જે મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો હતો, જે બાદ સુપ્રીમ કોર્ટે ગ્રેસિંગ માર્ક્સ રદ કર્યા. બિહારમાં પણ આવી જ ફરિયાદ નોંધાઈ. આ પરીક્ષામાં મોટા પ્રમાણમાં રેન્કને લઈને ગોઠવણ કરવામાં આવી. પીએમ મોદી એક તરફ પરીક્ષા પે ચર્ચા કરી રહ્યા છે તો બીજી તરફ પેપરમાં ગોટાળા થઈ રહ્યા છે. એનટીએ તપાસ એજન્સીને સાચી વિગતો પણ નથી આપી રહ્યું. સમગ્ર મામલે તપાસ તેજ થવી જોઈએ.
કે સમગ્ર ઘટનાની અંદર માત્ર ગ્રેસિંગ માર્ક્સ પૂરતી નહોતી, મોટા પાયે ગેરરીતિને ગોલમાલ થઈ છે. મોટા પાયે રેન્ક બદલવાની વાતો ગોઠવાની છે. માર્ક આવે, માર્ક્સ પણ વધારવાના અને રેન્ક પણ બદલાવાનો, કારણ કે મેડિકલના પ્રવેશ માટે, એમબીબીએસમાં પ્રવેશ માટે જેટલી બેઠકો છે તેની સામે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાની સંખ્યા અનેકો અનેક ગણી છે. તેવા સંજોગોમાં આ સમગ્ર ગોઠવણ વધુ આગળ ન ખુલી પડે ત્યારે કેન્દ્રીય મંત્રી એક નિવેદન આપે છે જે જવાબદારીથી સંપૂર્ણપણે જોજનો દૂર છે. એક તરફ પ્રધાનમંત્રી શ્રી પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ આપે છે અને બીજી બાજુ ગેરરીતિ ગોલમાલવાળી વાતમાં સંપૂર્ણપણે મૌન છે. ગોધરાની આખી ઘટનાની અંદર માત્ર ગોધરાની સ્કૂલ સિવાય કેટલી સ્કૂલોની આ ગોઠવણ હતી, આજ દિન સુધી એ અંગે કોઈ જવાબ નથી આપતું.